નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવો ભાવમાં 2 BHK property Porbandar બોખીરાની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જેમાં તમારે પશ્ચિમ દિશાનો મોરો મળી જશે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો આ છે એનો મેઇન ગેટ, તમે જોઈ શકો છો, રહેવા માટે જ બનાવેલું મકાન છે. તો આ છે એનો પાર્કિંગ સ્પેસ જે ખૂબ જ મોટું છે. અહીંયા આપી દીધા પાણીના નળ. 12 બાય 13 જેવું તમારે પાર્કિંગ મળી જશે. આ આટલો વોશ એરિયો છે. તો આ છે એનો મેન ડોર, જેમાં તમે જોઈ શકો છો જારી લાગેલું છે. ચાલો તો આપણે અંદર એન્ટ્રી કરીએ. તો આ છે એનો લિવિંગ રૂમ, તમે જોઈ શકો છો લિવિંગ રૂમ પણ ખૂબ જ મોટો છે. ટીવી યુનિટ છે, વિથ ફર્નિચર છે, જેમાં 14 બાય 15 જેવો તમારે લિવિંગ રૂમ પણ મળી જશે. તો અહીંયા અંદર આવતા આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, વિથ ફર્નિચર છે. ફૂલ નેટ એન્ડ ક્લીન તમારે મળી જશે.
10 બાય 10 જેવું કિચન પણ મળી રહેશે.
તો અહીંયા અંદર આવતા આ છે એનો વોશ એરિયો. અહીંયા એના નળ આપી દીધા. ઉપર સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે, તમે જોઈ શકો છો. ચાલો તો હું તમારે ગ્રાઉન્ડ ફ્લોરનો બેડ વિઝિટ કરાવી દઉં. તમે જોઈ શકો છો, આ છે એનો નીચેનો બેડ. હવા ઉજાસ માટે બબ્બે બારી આપેલી છે, તમે જોઈ શકો છો, જેમાં 12 બાય 15 જેવો તમારે નીચેનો બેડ પણ મળી જશે. આ છે એનો ઓટીએસ. આમાં પણ તમે જોઈ શકો છો હવા ઉજાસ માટે ચિત્રી છે. તો અહીંયા છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ, તમે જોઈ શકો છો. આમાં પણ ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, રહેવા માટે જ બનાવેલું છે, એટલે કોઈ પ્રશ્ન જ નથી. પાછળની ચિત્રી પણ ખૂબ જ મોટી છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ.
ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, સારા માઇલી ગ્રેનાઇટથી મઢેલા છે. આમાં પણ હવા ઉજાસ માટે બારી છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ, તમે જોઈ શકો છો. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જેમાં પોસ્ટર દિવાલ છે. તો આ છે એનો માસ્ટર બેડ, તમે જોઈ શકો છો, ફૂલ ફર્નિચર છે.
14 બાય 15 જેવો તમારે માસ્ટર બેડ પણ મળી રહેશે.
આમાં પણ હવા ઉજાસ માટે તમે બારી જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એની અગાસી. અહીંયા પણ તમે જોઈ શકો છો, એક બેડ આરામથી તમે બનાવી શકો છો અને ખૂબ જ મોટો બેડ બનાવી શકો છો. ટોટલ તમારે 3 BHK થઈ જાય. દિવાલો બધી સ્વતંત્ર આવે. હું તમારે બતાવી દઉં, તમે જોઈ શકો છો કે બધી દિવાલ સ્વતંત્ર છે. તો આ છે એનો સીડી રૂમ. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. તો અહીંયા પણ એક અગાસી છે, તમે જોઈ શકો છો. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.